અ એકદમ તે સહેમાયવી હતી અને તેની આવકથી કોઈને કે પહેલા વિજેતજી જે સવારે ઇન્ડિપન્ડન્સ મારે તો અનેક છોકરાય પણ આ પ્રકારનીની સાથે અટકસ કરી કે જેમાં એની સાથે سارے રિગાર્ડ અપલા કરે હતા અને ઇનિશિયેટ કરી આ બજાઉં મસંદની પોલીસ એ તત્કાલ કાર્યવાહી કરતા કે ફાઈલ નોધી જે જેમાં આઈપી જેમાં ઓક્સોજિકલ નો અને વી એન એસ ની જે દુષ્કર્મ બાબતની કલમો છે ઉમેરી એનો દાખલ કર્યો છે અને આ ઉત્તરા આ ઘટનામાં પોલીસે બંને આરોપી ધરપકડ પણ કરી છે અને ધરપકડ બાદ બંને આરોપીની ઉપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી બેસા કરવા સન્મેયને જે આરોપી છે કઈક ના ધમકી આપી હતી એ વિદાદ આ જે બીજો આરોપી છે એના પોલીસમાં જે રટોક દીજે એની આવીની આ કેટલી ધમકી આપી હતી કે જે વૈકલ્પાર તાર સાથે જે બનાવ બન્યો છે એ બાબતે બધાને જાણ કરદેશ અને આયુના તન પદ નામ પર